ઝોળી અન્નપૂર્ણા કરમાય, શાંતિ કમંડલ કર સોહાય. ક્યાંય ચતુર્ભુજ ષડભુજ સાર, અનંત બાહુ તું નિર્ધાર. આવ્યો શરણે બાળ અજાણ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, દત્ત બાવનીની વાત કરતા કરતા આપણે આગળ વધી રહ્યા છીએ અને હવે આવે છે પંક્તિ, જોડી અન્નપૂર્ણા કરમાય, શાંતિ કમંડલ કર સોહાય. અન્નપૂર્ણા રૂપી જે જોડી છે એ ક્યાં છે? તો કરમાય, ખભે લટકાવેલી છે અને શાંતિ કમંડળ કર સોહાય, જેમાં શાંતિનું જળ ભરેલું છે એવું કમંડળ કર સોહાય હાથમાં શોભી રહ્યું છે. પછી બાપજીએ અહીંયા આગળ જોડીની વાત કરી છે. આજે છે આખું પ્રભુ દત્ત મહારાજનું જે દર્શન છે, જે ભૌતિક દર્શન છે, જે આપણી સામે દેખાય છે, એની તરફ બાપજી આપણને લઈ જાય છે. આ જોડી એ ક્યાં? કર માય, કર એટલે હાથ, એટલે ખભે લટકાવેલી છે. બાપજીએ તો જોડીનું ખૂબ મહત્વ બતાવ્યું છે. બાપજીએ એક ભજન લખ્યું છે કે ચૌદ બ્રહ્માંડ મેરી જોડી મેં. આ જોડીમાં શું છે? તો કે ચૌદ બ્રહ્માંડ એની અંદર મારી જોડીમાં ભરેલા છે. આ જોડી એ કોઈ સામાન્ય જોડી નથી, એની અંદર બ્રહ્માંડની દરેકે દરેક વસ્તુ એની અંદર ભરેલી છે અને એ લઈને ભગવાન દત્તાત્રેય નીકળેલા છે. જોડી એટલે દાનનું પ્રતીક છે. અને અન્નપૂર્ણા, અન્નપૂર્ણા એટલે અન્ન કોણ ઉત્પન્ન કરે? તો અન્ન ઉત્પન્ન કરે છે ધરતી મૈયા. ધરતી મૈયા બીજમાંથી અન્ન ઉત્પન્ન કરે અને દરેક જાતની વનસ્પતિ ઉત્પન્ન કરે અને જીવ માત્રને એ ખોરાક આપીને જીવાડે છે. આપણે કહીએ ને કે કીડીને કણ અને હાથીને મણ, એ કોણ આપે? તો કે આ ધરતી મૈયા આપે, આ પૃથ્વી આપે છે. અને એ જે પૃથ્વી આપે છે એ ક્યારેય અનાજ ક્યાંય સાહેબ ખૂટતું નથી, કોઈ ભૂખે સૂઈ રહે એવી પરિસ્થિતિ આવતી નથી. અને એટલે આ જે ધરતી મૈયા છે એ જ અન્નપૂર્ણા સ્વરૂપે દત્ત મહારાજે એને જોડીના પ્રતીક સ્વરૂપ પ્રતીક સ્વરૂપે પોતાના ખભે લટકાવેલી છે.
હવે આપણે વિચારીએ કે એમણે આ જોડીને પોતાના ખભે લટકાવીને નીકળ્યા છે તો શેના માટે? પોતાના માટે? ના, પોતાને માટે નહીં, પરાર્થે, બીજાને માટે. અને દત્ત મહારાજ તો પાછા અયાચક છે. એ ખભે જોડી લટકાવી અને નીકળ્યા છે અને બહાર જતા જતા જે કોઈને તકલીફ છે એના માટે આ જોડીમાંથી એ પોતે જે કંઈ પોતાની વસ્તુ છે કાઢીને આપે છે. બાકી આપણે તો શું કરીએ? આપણે ક્યાંક બહારગામ જવાના હોય તો આપણી બેગ હોય, આપણી થેલી હોય, આપણી જોડી હોય, તેમાં ઠૂંસી ઠૂંસીને આપણે આપણું જ ભર્યું હોય. ભાગ્યે બીજાનું કોઈ કંઈક ભર્યું હોય એકાદ વસ્તુ, બાકી બધું જ આપણે ભરેલું હોય અને આપણે આપણી જોડી ના ઉચકીએ, આપણી બેગ પાછા બીજા પાસે ઉચકાવડાવીએ. જ્યારે દત્ત પ્રભુ એ ભક્તોને તારવા માટે, ભક્તોની જરૂરિયાત માટે આ અન્નપૂર્ણાની જોડીને પોતાના ખભે લટકાવીને નીકળી ગયા છે. દત્ત પરંપરામાં જોડીનું ખૂબ મહત્વ છે. જ્યારે આપણે આ જોડીની અંદર દાન આપીએ, જોડીની અંદર શું કરીએ તો આપણે કંઈ ને કંઈ દાન આપીએ. જ્યારે જોડીમાં દાન આપીએ છીએ ત્યારે સાહેબ આપણા હસ્તરેખાઓમાં લખી, આપણા હાથમાં લખેલી જે તકલીફો છે, જે મુશ્કેલી છે, જે રોગ છે, એ બધું જ આપણી તકલીફો એ બધી જ આપણા હાથમાંથી એ જે દાન આપીએ છીએ એની સાથે સાથે પ્રભુની જોડીમાં જતું રહે છે. આપણી આધિ, વ્યાધિ, ઉપાધિ, ગરીબી, આપણું અજ્ઞાન એ બધું જ એ જોડીમાં જતું રહે અને પ્રભુ એ બધું લઈ લે છે. અને પછી આપણને શું આપે છે? તો ભગવાન એ જોડીમાંથી એની પાસે જે કંઈ ભરેલું છે, રત્નો છે, અલગ અલગ રત્નો, એટલે આશીર્વાદ છે, જ્ઞાન છે, આરોગ્ય છે, સુખ છે, સંપત્તિ છે, એ બધું આપણને પરત આપે છે. આ દત્ત પ્રભુ ક્યારેય કોઈનું ઋણ બાકી નથી રાખતો. આપણે જે કંઈ આપીએ ને એના કરતાં સો ગણું આપણને પરત આપે છે. એ આ દત્ત મહારાજ છે, એની આપણે વાતો કરીએ છીએ. એ તો અયાચક છે, એ માગતો નથી, પણ આપણું જ્યારે કંઈક ભલું કરવું હોય તો આપણા મનની અંદર એવી ભાવના ઉત્પન્ન કરે કે લાવને આજે કોઈને હું દાન આપું, આજે મંદિરમાં જઈ અને દસ જણને ભોજન કરાવું કે કશું દાન આપું, એવી ભાવના આપણામાં ઉત્પન્ન કરે. અને એ ભાવનાથી આપણે જે કંઈ કોઈ પણ જાતના સ્વાર્થ વગર નિષ્કામ ભાવથી એ જોડીમાં આપીએ એટલે એના પરિણામ પ્રભુ આપણને આપે.
વલસાડ દત્ત મંદિર ભવ્ય દત્ત મહારાજની મૂર્તિ છે, પૂર્ણ કદની. ત્યાં સ્વામીજીને માતાજી અત્યારે તો સૂક્ષ્મ સ્વરૂપે છે, જ્યારે સદેહ હતા ત્યારથી એવું નક્કી કરેલું કે દત્ત જયંતિ વખતે જોડી ફેરવવાની અને ભક્તો બધા જોડી લઈ જાય. સ્વામીજી માતાજીએ જોડીની અંદર કંઈક એક નાની સોપારીને કે રકમ કંઈક મૂકી અને આપે ને એમ કહે કે તમે લોકો લઈ જાઓ અને પોતાની સોસાયટીમાં કે આજુબાજુ કહેજો, એટલે જે કોઈ દાન આપે લઈ આવજો. એટલે જાય એટલે કોઈ એક મુઠ્ઠી ભરીને આપે, કોઈ તપેલી ભરીને આપે, કોઈ પવાલી ભરીને આપે, અને કોઈ એમ કરીને મુઠ્ઠી આપીને એમ કહે કે ભાઈ એક ગુણ ચોખા હું મોકલી આપીશ, કોઈ કે ઘઉં મોકલી આપીશ, કોઈ ખાંડ આપે, કોઈ તેલ આપે, કોઈ ઘી આપે. સાહેબ, આ જોડી ઘેર ઘેર ફેરવવાનું કારણ કે એમના ઘરે જઈને દત્ત પ્રભુ માટે આ ભિક્ષા માગીને દત્ત પ્રભુ એમની જે તકલીફ છે એ આ જોડીમાં લઈ લે અને એમને કંઈ ને કંઈ દાન આપે એવી એક ભાવના. પછી આ બધું જ અનાજ ભેગું થાય ને આખા વર્ષ સુધી જે જે કાર્યક્રમો થાય, મહોત્સવો થાય, એની અંદર વપરાયા કરે. અને પછી ક્યારેય જોડી નહીં ફેરવવાની, વળી પાછી દત્ત જયંતિ આવે ત્યારે જ એ જોડી ફેરવવાની. એવી રીતે દત્ત જયંતિના દિવસે જ્યારે સત્સંગ ચાલતો હોય, ભજન ચાલતો હોય, ત્યારે એક બીજી જોડી ફેરવીએ. એ જોડીની અંદર દ્રવ્યનું એટલે પૈસાનું દાન કરે. એટલે જોડી આમ ફરે એટલે જે કોઈ વ્યક્તિ હોય એ તેની બાંધી મુઠ્ઠીથી અંદર પૈસા નાખે અને જોડીમાં પડે. કોઈ પાંચ રૂપિયા નાખે, કોઈ રૂપિયો નાખે, કોઈ દસ, કોઈ સો અને કોઈ હજાર પણ નાખે. આપણે જ્યારે નાખીએ તો આજુબાજુ વાળાને ખબર ના પડે, એટલે જેણે હજાર નાખ્યા છે એનો એવો હમ ના આવે કે મેં કંઈક વધારે આપી દીધું છે. જુઓ ભગવાન કેવી આપણી એ જુએ છે, આપણી ચિંતા કરે છે કે તમારામાં હમય નહીં આપવો જોઈએ. અને જેણે દસ રૂપિયા નાખ્યા હોય ને મુઠ્ઠી આમ કરીને, એને નિમ્ન ભાવ પણ ના આવે કે અરે મેં તો ઓછા નાખ્યા, આજુબાજુવાળા જોશે તો શું કહેશે. પ્રભુ માટે તો એણે જે આપેલું એ જ બહુ છે. અને જોડી ખોલીએ ત્યારે એમાં કોઈનું નામ તો હોય નહીં, એટલે જોડી જ્યારે ખુલે ત્યારે જે આ જોડીના રકમ આવે ત્યારે લેનારને પણ, સંસ્થાને પણ ક્યારેય એમ ના લાગે કે ભાઈ આણે વધારે આપે, આણે ઓછા, એટલે બધા જ ભક્તો આપણને સામ્યતા લાગે, સરખા લાગે. અને એ જોડીમાં જે કંઈ દત્ત જયંતિના દિવસે જે કંઈ દ્રવ્ય આવ્યું હોય, જે પૈસા આવ્યા હોય, એ જ પૈસામાં માતાજી અને સ્વામીજી આખું વર્ષ દરમિયાન પોતાનું ગુજરાન ચલાવે.
એ સિવાય જે કોઈ પૈસા આપી જાય કે ત્યાં પાવતી ફડાઈ હોય કે એ હોય તો એનો સ્પર્શ પોતાના અંગત ઉપયોગ માટે ક્યારેય નહીં કરવાનો. એ બધા જ નાણાં જે પાવતી ફળાઈએ તો ટ્રસ્ટમાં જમા થાય. તો શેના માટે? કે સંસ્થા માટે વાપરવાનું. અને સંસ્થા કોની? તો કે ભક્તોની. સંસ્થા ભક્તોની, ભક્તોના ઉપયોગ માટે જ એ દ્રવ્ય વપરાય. અને સાહેબ, એવા કેટલાય પ્રસંગો બને કે આ વખતે કોઈ પાંચસો રૂપિયા આપી ગયું હોય. ઘણી વખત તો અમુક જગ્યાએ જોઈએ તો પાંચસો રૂપિયા આપી ગયો તો બીજી વખત સીધા પચાસ હજાર રૂપિયા આપવા આવે. કેમ? તો કે ભાઈ આ મારા દીકરીએ મોકલાવેલા છે, આ રાખજો ને, એનો ફોન આવ્યો તો કે મંદિરે જઈ અને આ વખત ભંડારો થાય એમાં તમે આપી આવજો ને, પચીસ હજાર રૂપિયા આપી આવજો ને. કેમ? એ જાણે છે કે પ્રભુને મેં તો ખાલી પાંચસો રૂપિયા ધર્યા હતા નિષ્કામ ભાવથી, પ્રભુએ મને ઓચિંતું નહીં વિચારેલું ત્યાંથી પાંચ લાખ રૂપિયાની મદદ કરી દીધી. ઓચિંતા આવી ગયા. એ આ દત્ત પ્રભુની કૃપા છે. બાકી સાહેબ, એના તો ભંડાર ભરેલા છે. નારેશ્વરની અંદર આપણે જોઈએ તો ક્યાં આપણે માગીએ? આકાશી ભિક્ષા. આપણે માગણી તો ક્યાં કરતા જ નથી, ત્યાં લખ્યું જ નથી કે દાન આપો કે અનાજ આપી જાઓ, કંઈ પણ. પણ ભક્તો, ખેડૂતો પોતે એમ સમજે કે મારા ખેતરમાં આ ધરતી મૈયા અન્નપૂર્ણા માતાએ જે કંઈ આપ્યું છે એ ત્યાં આપવું એટલે બીજા ભક્તો પણ એ પ્રસાદ લઈ શકે. એ જ ભાવનાથી અનાજના ભંડાર ભરેલા હોય. જલારામ બાપાની જોડીનું કેટલું બધું મહત્વ. જલારામ બાપાનું આખું સ્થાન જ જોડી ઉપર ચાલે. એ જોડીની સાહેબ તાકાત. શ્રદ્ધા હોય એને સમજાય, શ્રદ્ધા ના હોય એને તે એમ કહે કે આ તો બધા ગપ્પા માર્યા કરે છે એવું લાગ્યા કરે. તો નડિયાદ સંતરામ મંદિરમાં પણ આકાશી ભિક્ષા. સાહેબ, ક્યાંય લખ્યું નથી કે અનાજ આપી જાઓ કે આ આપો કે પૈસા આપો. આવ્યા જ કરે, સંસ્થા ચાલ્યા જ કરે. બારે માસ ત્યાં જેવું નારેશ્વરમાં ચાલે એવું બંને સમય ભોજનાલય ચાલે. એ એની કૃપા સાહેબ, એ જ ચલાવ્યા કરે. અને ખેડૂત પોતાના ખેતરની અંદર શાકભાજી પાકે એટલે પહેલાં તોડીને શાકભાજી ત્યાં સંતરામ મંદિરમાં આપી જવાની, દેવને આપી જવાની. અનાજ પાકે તો પહેલું ત્યાં આપી જવાનું. એ પહેલાં કોઈને વેપારી આવે તો એને સ્પર્શ પણ ના કરવા દે. ગાય કે ભેંસ દૂધ આપતી થાય એટલે પહેલી વખતનું દૂધ અઠવાડિયા પછી સીધું મંદિરમાં આવીને ભરી જવાનું. અને મંદિર પાછું એનું ઋણ ના રાખે, તરત જ એટલો બધો પ્રસાદ આપી દે. આ સાહેબ દત્તની પરંપરા.
દત્ત મહારાજ ક્યારેય કોઈનું ઋણ બાકી નથી રાખતો. અને એક એક આ સંતરામ મહારાજની વાત કરું છું ત્યારે એક મને પ્રસંગ કહેવાની ઈચ્છા થઈ આવે. સંતરામ મહારાજ જ્યારે હતા ત્યારે એમના ઘણા બધા શિષ્યો, એ પૈકીના એક શિષ્ય ધ્યાનજી મહારાજ. હવે આ સંતરામ મહારાજ એ પણ દત્તના અંશ અવતાર અને ત્યાં દત્તની જ ઉપાસના થાય, એના જ ભક્ત. તો આ ધ્યાનજી મહારાજ એ સંતરામ મંદિરમાં નડિયાદ આવેલા અને ત્યાંથી પછી વિચરણ કરતા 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 એ નીકળી ગયા અને વડોદરાની નજીક આવેલું કોયલી ગામ છે, એ કોયલી ગામે પહોંચી ગયા અને કોયલીની ભાગોળની અંદર, એટલે વગડાની અંદર, ગૌચર કહેવાય, પેલા એવું હોય કે વગડો હોય ગામની બહાર અને ત્યાં ગાય ભેંસ બધા ચરાવવા જતા હોય, એ વગડાની અંદર ગઈને વગડાની નીચે એક ઝાડની નીચે પોતાનો મુકામ નાખ્યો. કંઈ વાત વાતચીત નહીં કરવાનું, કંઈ બોલવાનું નહીં, અખંડની ધૂની લગાવીને બેસી ગયા અને પોતાનું ભજન કરે. બેઠા બેઠા ભજન કર્યા કરે, મૌન સાધના કર્યા કરે. ત્રણ ચાર દિવસ થયા, એક જુવાનીયો છોકરો રોજ ત્યાં ગાય ભેંસ ચરાવવા આવે. એણે જોયું કે આ મહારાજ બેઠા છે, ચાર દિવસથી ભૂખ્યા છે, કશું જમતા નથી. એટલે એણે એવું કર્યું કે ઘેર જઈને રોટલો ને શાક લઈ આવ્યો અને આપ્યું. અને પછી તો એ રોજની પ્રથા થઈ ગઈ. રોટલો ને શાક લાવે, કોઈ દિવસ દૂધ લઈ આવે, કોઈક દિવસ ભાજી લઈ આવે અને મહારાજને આપે ને મહારાજ એની ભિક્ષા લઈ લે. શિયાળો આવી ગયો. એકાદ દિવસ મહારાજે આ છોકરાને, આ જુવાનિયાને કહ્યું કે મને પોંક ખાવાની ઈચ્છા થઈ છે, તારા ખેતરે શું કર્યું? કે બાપજી અમે તો ઘઉં કરેલા છે. તો કે મારે ઘઉંનો પોંક ખાવો છે, હમણાં ને હમણાં ખાવો છે. તે કે શું કરું, બનાવી લઉં? તો કે ના ના, હું તારી જોડે આવું ને તારા ખેતરે. એટલે પેલો તો રાજી રાજી થઈ ગયો કે મહારાજના પગલાં મારા ખેતરે પડશે. એ આ જુવાનીઓ આગળ ચાલે, ધ્યાનીજી મહારાજ પાછળ પાછળ ચાલે. ખેતરે ગયા. ખેતરે પહોંચ્યા એટલે આ છોકરાએ થોડી લાકડા જેવા સાંઠાને બધું ભેગું કરી દીધું અને જઈ અને જે અનાજ ઘઉં હતા એની દાંડીઓ તોડવા માંડી. તોડી અને પેલી અગ્નિ પેટાઈ અને એની ઉપર શેકવાનું ચાલુ કર્યું. એટલામાં ધ્યાનીજી મહારાજ ઊભા થયા. આ છોકરો બધી કામ કરતો હતો એટલે ઊભા થયા અને આખા ખેતરના શેઢે પાળે ફરતા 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 ખેતરની આખી પરિક્રમા કરીને પાછા આવી ગયા. એટલામાં પોંક તૈયાર થયો. બંને જણે સરસ ગરમ ગરમ પોંક ખાધો અને કે ચાલો હવે જઈએ. એટલે વળી પાછા જઈ અને વગડાની અંદર પોતાનો જ્યાં મુકામ હતા ત્યાં ધ્યાનીજી મહારાજ બેસી ગયા.
શિયાળાના દિવસ અને રાત્રે હિમ પડ્યું, ગામડામાં કે હેમ પડ્યું, એટલે કડકડતી ઠંડી પડે અને બરફ જેવું, એટલે એકદમ પાણી આપણે આમ બોલવા જઈએ તો મોઢામાંથી વરાળે જાણે આમ બરફ થઈ જતી હોય એવું એવું પડ્યું. અને પડ્યું એના કારણે ઝાડ, આંબાના ઝાડને આ બધું હતું એ બધા એના કારણે જાણે બળી ગયા, એટલે કાળા મેસ જેવા થઈ ગયા. જે મોર આવેલો હોય ને મોલ કે એ પણ ખરાબ થઈ ગયો અને ખેતરોની અંદર જે પાક હતો એ પાક પણ બધાનો ખરાબ થઈ ગયો. સવારના પોરમાં બધા ખેડૂતો ઊભા થઈને દોડ્યા કે રાતે ઠંડી બહુ પડી છે, એટલે દોડી અને પોતાના ખેતર જોવા ગયા તો એ બધાના જે પાક હતા એ બધા કાળા મેસ થઈ ગયેલા. સાહેબ, ખેડૂતો તો પોપ મૂકીને રડે. એટલામાં આ જે જુવાનીઓ હતો એનો એ છોકરાનો બાપ પણ કે હું મારું ખેતર જોઈ આવું એમ કરીને એ ઠંડીની અંદર ઠૂંટવાતો ઠૂંટવાતો ધાબળો લઈને આવ્યો. તેણે દૂરથી જોયું તો કે આનું ખેતર મારું તો એકદમ સરસ લીલુંછમ દેખાય ને આજુબાજુ બધું કાળું મેસ થઈ ગયું છે. છેક નજીક પહોંચ્યો. એટલામાં તો જુવાનીઓ એની પાછળ પાછળ પહોંચ્યો અને ત્યાં પહોંચ્યો એટલે બાપાએ એમ કહ્યું કે અલા આ શું, આ બધું કેમનું થયું? આ બધાનું કાળું મેસ થઈ ગયું ને આપણું તો હજુ એવું ને એવું જ છે. આપણો આ મોલ, આપણો આ પાક તો એમનો એમ જ ઊભો છે. એટલે જુવાનિયાએ કહ્યું કે બાપા, ગઈકાલે પેલા વગડામાં મહારાજ નથી પેલા બાપજી બેઠા, એમને લઈને આવેલો, પોક ખાવો તો એ પોક ખાધો અને મહારાજ તો આમ કંઈ ખેતરાનો ચક્કર મારીને પાછા ગયા. બાપાને ખ્યાલ આવી ગયો કે આ ચોક્કસ આ મહારાજની કૃપા છે, એની દયા છે. દોડતા દોડતા સીધા વગડામાં ગયા. મહારાજ તેની મસ્તીમાં બેઠા હતા, એને પડી ગયા, એના પગે લાગ્યા. મહારાજ, આ તમારી કૃપા છે, તમે મને આટલું બધું દાન આપ્યું, તમે મને બચાવી લીધો, નહીં તો મારું આખું વરસ ખરાબ જાત. શું ખાત આખું વરસ દરમિયાન? મહારાજ કે કે આ મેં નથી કર્યું, આ પ્રભુએ કર્યું છે. આ મહારાજે આખું વરસ કેટલાય દિવસ તારી ભિક્ષા ખાધી છે અને એમ ભિક્ષા ખાઈને બેસી થોડું રહેવાય. તે જે મને ભિક્ષા આપી છે એના કારણે આ પ્રભુએ મારી પાસે આ કામ કરાવડાવ્યું છે. અને સાધુએ ક્યારેય કોઈની ભિક્ષા ખાઈને બેસી ના રહેવાય. સાહેબ, આ દત્તની પરંપરા કે સાધુ પણ હોય ને એ કોઈનું ખાઈને એમનો એમ બેસી ના રહે, એના બદલામાં એને કંઈક આપી દે. અને એટલે જ વંદનામાં બાપજીએ કેટલું સરસ લખ્યું કે અન્નપૂર્ણા જોડીએ શોભે ખભે વિશ્વંભરી.
અન્નપૂર્ણાની એ જોડી વિશ્વંભરી શોભે ખભે વિશ્વંભરી. અને એ આ વાત લખી બાપજીએ એટલે કે જોડી અન્નપૂર્ણા કરમાય. અને આગળ લખે કે શાંતિ કમંડલ કર સોહાય. કમંડળ છે હાથમાં, હાથ શોભે છે. શેનાથી? તો કમંડળથી શોભે છે. કમંડળમાં શું છે? તો સાહેબ જળ છે, પવિત્ર જળ છે. અને જળ એટલે જળ એટલે શું? તો જળ એટલે શાંતિનું પ્રતીક છે. જળ એ સંતોષનું પ્રતીક છે. જળ એ જીવનનું પ્રતીક છે. કોઈ માણસ હોય ને, એ ગરમીના મે જૂન મહિનાની ગરમીમાં ધગધગતા તાપની અંદર બહાર જઈને આવ્યો હોય, ખૂબ તરસ લાગી હોય અને સાહેબ તમે એને જળ આપો એટલે પીવે, એટલે જળ જેવું શરીરમાં જાય એવું એને શાંતિની અનુભૂતિ થાય, હાશ. અને જો એ જળથી એ પોતાનું માથું ધુએ, મોઢું ધુએ, કાં તો સ્નાન કરે, તેના શરીરને બાહ્યથી પણ શાંતિ મળી જાય, હાશની અનુભૂતિ થાય. એ જે શાંતિની અનુભૂતિ કરતું જળ છે એ આ કમંડળની અંદર ભરેલું છે. એ જળ સાહેબ જીવતદાન આપી દે. આપણા સંતોએ તો કેટલાયને મરણ પથારી પર, મરણ મૃત્યુ શૈયા ઉપર પડેલાને એ એક ચમચી, એક આચમની જળ એના મુખમાં મૂક્યું હોય અને માણસ બેઠા થઈ ગયેલાના સાહેબ દાખલા છે. અજ્ઞાની માણસને એ જળ આપ્યું હોય અને આચમનીના જળનું એણે પીધું હોય, પ્રાસન કર્યું હોય અને સાહેબ એનામાં જ્ઞાન ઉત્પન્ન થઈ ગયું હોય. એ આ જળની શક્તિ છે. એ જળ આપે એટલે માણસનો ક્રોધ, માણસનો અહમ એ ઓગળી ગયો હોય. એ આ જળ છે. અને આપણે જ્યારે આ સંતને, આ પ્રભુને, આ સાધુ કે સદગુરુને એની જોડીમાં કંઈ આપીએ તો એ આપણને શું આપે? એની પાસે તો શું છે? એની પાસે અખૂટ શાંતિ છે, એની પાસે સદભાવના છે, સાત્વિકતા છે, પ્રેમ છે, સંયમ છે, સદાચાર છે. અને એ બધામાંથી કાઢીને જળ સ્વરૂપે આપણને આપે અને એ આપણને મળે એટલે આપણું જીવન સાહેબ સુધરી જાય. જેમ સૂકી જમીનની અંદર જળ નાખીએ અને એમાં પડેલું જે બીજ હોય બીજાંકુરણ થઈ જાય, એમ આ જળ આપણા જીવનમાં એક નવું વૃક્ષ ઉત્પન્ન કરે, એક નવો છોડ ઉત્પન્ન કરે. અને એટલે સદગુરુ તો એમ કે કે ભાઈ મારી પાસે તો જે કંઈ છે એ આ છે, સદભાવના, એ બધાના અખૂટ ભંડાર છે. અને મારે તો એનું ઝરણું સતત વહ્યા કરે છે, ફૂટ્યા કરે છે. તમારે જેટલું લૂંટવું હોય એટલું લૂંટી જાઓ, તમારે જેટલું લઈ જવું હોય એટલું લઈ જાઓ, પણ આપણને એ જોડીમાં દાન કરતા આવડવું જોઈએ નિષ્કામ ભાવથી. કે હું દાન કરીશ તો ભગવાન હું પાંચ રૂપિયા આપીશ તો પચાસ મને આપશે, એ ભાવનાથી નહીં, નિષ્કામ ભાવથી. એ જો કર્યું હશે તો પ્રભુ એ જોડીમાંથી, એ જોડીમાં આપણા જે મુશ્કેલીઓ છે એ લેશે, જોડીમાંથી આપણને કંઈક આપશે. અને આ શાંતિ રૂપી જળ જે કમંડળોમાં ભર્યું છે એ આપશે. એટલે બાપજીએ લખ્યું કે શાંતિ કમંડળો કરશો હાય. આજે આટલી વાત, ફરી પાછા મળીશું ત્યારે આગળની પંક્તિ તરફ આપણે આગળ વધીશું. આપ સર્વેને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત.
ગુરુવારે નિતનેમ કરે પાઠ બાવન સપ્રેમ, યથાવકાશે નિત્ય નિયમ તેને કદી ન દંડેયમ.
નર્મદે હર. મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અનેક રૂપે જ અભંગ ભજતા નરે નવાયારંગ, સહસ્ત્ર નામે નામી એક દત્ત દિગંબર અસંગ છે.
વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો.
વંદું તુજને વારંવાર, વેદ શ્વાસ તારા નિર્ધાર, થાકે વર્ણવતા જ્યાં શેષ કોણ રાકહું બહુકૃત વેશ.
બધાને મારા ગુરુદેવ દત્ત.
અનુભવ તૃપ્તિનો ઉદ્ગાર, સુણી હશે તે ખાશે માર, તપસી તત્વમસી દેવ. બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ, બોલો જય જય શ્રી ગુરુદેવ.